લીધો છે તો. ઓય બાપા, એ તો દેખાતો ને આ જો બી ભાઈ આને ડાઈ કે ખબર પડે કે?
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને આજે આપણે જઈ છીએ તગારા લઈને શાક લેવા. તો મસ્ત બે આવી ગયેલા હે અને દરિયો પણ આજમાં ઘણો બે તોફાન થઈ ગયેલો હે અને તમને મચ્છી આવી ગયેલી છે એ દેખાડી. તો ખાસ કરી વિડીયો મેના રહેજો. વિડીયો ગમે તો એક લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અમે ગોળમાં હાલવા મળ્યા અને શાકે બહાર આવવા મળ્યું. નાની આવી હોડી બહાર આવે, જોવો તો ખરા તો ફટાફટ કેવી રીતના આવે ઈ.
તો ધીમે ધીમે આપણે હાલા જઈએ છીએ મારા વાલા ને એવા તો આપણે જો કે ઇન્ટરવ્યુમાં તો આપણો કઈ બોલવાનો વારો આવે નહીં, એટલે આપણે અને આપણે છે ને એ આમ જો એટલે તો કોચ તો નીકળું.
સારું છે કે?
હા, આ તો સારું કોચ નીકળું. જુઓ કુસલ લે લીલે હારે હારું નીકળું.
સારું છે.
<laughs> એ હારું કોચ નીકળી જો કા.
હા.
અને છે ને ફેમિલી આમ જો તમે આમ જો મોજા જો ગાઈસ કેમ થાય બાપા રે બાપ. જોઈએ હવે હું ના જાઉં ને તો તકલીફ એ છે કે હું હાલું છું ને તે હલ્લે
ઓલો વિડીયો તમે બધા જોયો છે.
એ જો જોવો તમે એ હા એ
એ મામણા ઊંધું વાતે. મોબાઈલ ને એવું બસાઈ દીધું.
એ આ જો ગાઈસ એવું છે મારા વાલા. આ શાક લેવા જાય છે બધાય ખાયા ખા. અહીંયા બે મસબા છે. આજમાં તોફાન વધી ગયેલું છે અને પહેલી વખત મસબા શરૂ કર્યા ને ત્યારથી પહેલી વખત આજમાં લાટમાં લાટ શાક આવ્યું. લાટમાં
બહુ શાક આવ્યું આજમાં તો, ઘણું બધું શાક આવ્યું અને લોઢા જેવા થઈ ગયેલા હે આમ ભણો.
આમ જો દોડે જો સોયત્રા એટલે કામ જો ગાઈસ બાયું હબદન કોઈ.
એ તો અહીંયા કાંઠે નીકળી જતી હતી, ઓલે પણ હોય તો પાડી દે કા.
હા હા બળ કરી રહ્યા છે ગાઈસ. અને છે ને તમને બતાવું શાક આજમાં લાટમાં લાટ શાક પહેલી વાર આવ્યું છે. આમ જોવો તમે મોજા બોજા બધું આવે. ઓ ભાઈ ઓ બાપા એ કેમ થાય એમ ફેમિલી ખરેખર યાર. જો હવે તો અહીંયા શાક લઈને જો જાય જો જાય જો ખેંચ મોટો ખેંચ એમ છે ભાઈ. અને અહીંયા તો બધા શાક લેવા આવી ગયા વડા. તો ભાઈ તગારો તો શાકનો સડાવાય મીડે બોલો જાય છે ઘરે. તો એ ઘરે જાય ને એવા હું તમને દેખાડી. આવી રીતના કાંઈક મોજા આવે છે ભાઈ આજમાં. આ મછબેલી શાક લાવવાનું છે હજી કદાચ. પૂછ્યું ઓહ અને એમને આ ખરેખર માછલું તાજે તાજું નીકળી ગયેલું છે ને આ ખારા પાણી છે પાછું, ખારા પાણી છે ખબર છે ને? હા એમ. હાલો આમ રમવા જાવ તો અહીંયા નાખે છે. અને બે ઓય બાપા આમ જોવો કઈ હજી છે ને બે તગારા શાક આવવાનું છે ને.
એ સાહેબ હજી આવવું તો હે.
આવું તો હે.
તો હજી તો અંદર શાક છે કહું.
હા તો લો તું પાછી નાખીને આવી ને તું આવી જલ્દી.
હા પાછી આવી.
ઓય બાપા મોજો ગાઈસ કેવો મોજો બાપ રે બાપ. એ જો આમ જોવો હજી ફેમિલી મોજો આવે તમને બતાવું. એ મોજો આવ્યો. ઓહો એ કેમ છે હે?
જો ગાઈસ, આમ જુઓ મોજા, તમે જુઓ ખાલી એક વખત મોજા જુઓ મોજા. એ લવા જોજે. આ ભાઈ છે ને અંદર જાય છે. એ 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 હાલ હાલ હાલ.
એને પાંચ વાર.
એ બાપા રે, બીજું આવ્યું. મને ન લાગતું કે આ ગળી એક છે. અંદર ગળી એક તો સારું ભાઈ. એ એ બાપા ઉડલી જવાનું છે તો જોયો કઈ દરિયામાં ભાઈ આજમાં છે ને ભાઈ તોફાન શું છે અને પાછો મોજા થઈ ગયા. અંદર મોજા હતા.
કાંઈ નતા એટલે.
અહીંયા છે ને.
અહીંયા છે ભાઈ.
અહીંયા બાપ બહુ છે ને અંદર હાવ દરિયો આમ જો અંદર.
આ મસાલા લાવ્યા તો પેલા થઈ ગયા.
હે મસ્ત ભાઈ લેવાનું મોજા છે એમ કે.
હા.
આમ જુઓ શાક ગયું છે ઘરે.
આમ રામ રામ.
આમ જુઓ કઈ મોજા તમે ખાલી જુઓ મારા વાલા, બાકી બીજું કઈ નહીં. જુઓ તો ફેમિલી હવે શાક કઈ છે નહીં તો ઈવડાઈ છે ને હવે ખાલી માણસ છે ને એને લેવા જાય છે, બાકી કઈ શાક છે નહીં મારા વાલા. તો આ ભાઈ જાય છે માણસને લેવા, જોવો જાય તમે જોઈ શકતા છો. બાકી તો અહીંયા છે રત્નેશ્વર મહાદેવનું મંદિર. શાક લેવા આવવું હોય ને આવજો ભાઈ. ભાઈ મને કોઈ કહેતા નહીં તમે કીધું નહીં એમ. અને હવે અમે જઈએ છીએ ઘરે, તો ના શાક શું છે ને એ અપડેટ તમને આપી દઈ. ઓય બાપા આમ જો એ ઓલા તરણા વાળાને ભી પડી જો હે. એમની આજમાં કાંઠે એટલા મોજા થઈ જાય એટલે કે દરિયો થીર કરવાનો છે. આવો છે ને આની જેવો પાલેસ કરી દેવાનો છે મસ્ત. એટલે આમાં જો ખોલવાઈ ગયેલું છે, હજી ઓલી કાદી મારી ડટાણી નથી, વરસાદનું બળ તો હજી છે મારા વાલા. ઓય બાપા કેવો લોટ આવ્યો આમ જો, હજી આવશે દેખાડો. એ આતા જાય આ. ઓહો હો હો, આમ જોવો તમે, આમ જોવો. એ તરણ ઉલાળી નો લાગે થારું. એ બાપા રહી ગયો, એ એક ટીપુ રહી ગયો છે ગાઈસ. બસ બા કેમ થાય તો એ ઓય બાપા એ જો દેખાતો હોય બંધ થઈ ગયો. બોલો આપણે એમ કે બડબડિયા બોલી જેમ લાગે ને ભલ્લા માણા. એ આમ જો નાડો હાથમાં આવી જાય, મેળ આવી જાય, નાડો હાથમાં નહીં હોય
કોળમાં કોળમાં
પાછું ગાડી આવે બાય. માણા નો રે, માણા પડી દે પણ ગથે મારતો મારતો તરણું બીજા હો કહું.
કોળમાં
તરણું નો ડૂબે ભાઈ, થર્મોકોલ તરણું છે ને હંમેશા માટે તરતું તરી ડૂબે નહીં. બાકી તો આવી રીતના મોજા વધી જશે આજમાં મારા વાલા ને શાક મસ્ત બસેરું કહેવાય ને તે પહેલી વખત વધારે આવેલ છે. હું તમને દેખાડું ઘરે જઈને. હાલો ગાઈસ આપણે પૂગી જશે ઘરે, તમને શાક દેખાડીએ. જુઓ ગાઈસ પાલવામાં ને બધે પીણો પડી ગયો વેકરો બાપ. જુઓ તો આવી રીતના ભાઈ શાક છે બધું. આ ગુંદલો કહેવામાં આવે, આ પાપલેટ છે, પાલવા છે, કાટી.
પણ ભાઈ આપે તારે.
અહીંયા સુરમઈ છે, તો આ સાફરી. અહીંયા પાલવા છે ભરેલા. જુઓ ચળવો છે.
હા, ના ના, ન થાય.
આ એટલો જોઈએ બોલો.
આ તો ખાલી.
ભરેલો છે પણ એ
ખાલી છે ગાઈસ, ખાલી.
ત્યારે ઓલો બીજું કઈ નાખવું?
એક તગર અહીંયા.
નહીં.
એક પાલવો નાખી દઉં.
ન થાય, ના ના થાય.
તો શાકનું કામ શરૂ છે, પણ બતાવું તમને ઓલો તળણું છે ને માણાને લઈને હેલો દેખાડો. હાલો બતાવું ભાઈ, માણા નીકળે છે બહાર. આમ જુઓ, લોટ આવશે ને તો આગળ ખબર પડી છે. પણ એના ભાગ હારા છે એવું લાગે છે. આવ્યું નહીં, નાનો એવો છે. એ તમે જોજો ગાઈસ, આખલે તો લગભગ પડી જશે એકાદો ભાઈ. એ ઓય બાપા, મોટો લોટ આવ્યો ને તો એ તો કાંઠે નીકળી જતો, ઉતરવા મીઠા. બાપરે બાપ, તો આ લોટ આવું છે. આમ તો તરણા મેં કેમ કાંઈ કાંઈ પળમાં બહુ બાટી પેલા નથી, એટલે કે નીકળી જાય સમજાય ગયું. તો આજમાં તો ગાઈસ અમારે નેન્સી બેન કામે ચડી ગયેલા છે. જુઓ કા નેન્સી, નેન્સી બેન સીસી છે કે?
નાનો લેવાનો હોય તો ઓલામાં
આમ જુઓ, સીસી છે, સીસી છે, સીસી સીસી સીસી. કા
આપણે ખડકવાનું કામ શરૂ છે.
કેવું
જો ખડકતો નથી જો એવું.
પાલવા છે ને ભાઈ, આ પેટીમાં ખડકાય છે. જુઓ તમે, બરફ નાખતો જવો પડે ને ખડકી દેવાનો હોય એટલે વ્યવસ્થિત થઈ જાય.
આ બાપાને બે તો
હાલો ને, આ પાલવો એક જોખી નાખો ને, એમાં હું ઓલી પાપલેટ મોટી નાખીને કીધું નિલેશભાઈ.
મારા વાલા માણા બહુ બોલે, શું કરવું કહો? મચ્છી છે, મચ્છી દેખાડો તમને, બીજું તો હું દેખાડો. હા ભાઈ, બરોબર ને? હા, સાચી વાત કે મારી?
બોલવું તો પડે ને થોડું કઈ, બોલવું તો પડે ને થોડું.
હા બરોબર છે. બોલા વગરનું થોડું કઈ વ્યવસાય કરે. તમે ગમે આમ જો, ગુમલા છે અમારા વાલા, કાટી છે, ભૂત આવ્યું. આપણે જો આવું જીડ્યું હમણાં દરિયામાં. લ્યો ભાઈ, અમને કુસાલિયા તેન જોઈ મીંદરા ખાઈ ગયા. લ્યો આ સેજલ છે ને, મીંદરાને ખવડાવી દીધું, ન રહેવા દીધું બોલ. અને પાલવા ખાયા ખડકી દઈએ અને નાખી દઈએ બરફ, એટલે બગડે નહીં. હા સુધી આપણે વેસવા જવાનું ગામમાં અમારે કાયલી.
હા,
એ લેતા કિલો આપો તો ગાયકા જોખી
હાલો ગાઈસ, કિલો હાલો.
મેં તો કિલો ગાયકા જો, એટલે પછી મુકાભાઈ એક કાંટો એટલે થઈ જાય.
પાપલેટ એમ છે ગાઈસ, જો મોટી પાપલેટ, મોટી પાપલેટ.
આ પાલી
મોટી નાખ.
તો ફેમિલી શેળવો છે આવડો, આ તમને દેખાતો છે હાલમાં કદાચ. આ છે ને આ બે શેળવા છે, તમે જોઈ શકતા છો મારા વાલા. શેળવા નાખ્યું મોટી છે, પાલવા કરતા મોટી આખું આવે શેળવા હો ગાઈસ.
મેં જોખેલી છે.
ભાઈ ભાઈ,
પાલવોની 2 કિલો કરવાની.
આ સુરમાઈ છે જો, આ ફીણિયું બોલે તો કે મગરું, આવી રીતનું શાક છે ભાઈ. આ સુરમઈ એક અહીંયા પડી રહ્યો.
આ ગાંડી કહેવાય, ગાંડી.
એ ઈ શું છે, લાવો તો.
તમે આ દરિયાના ડાય
હા, તો જોરુભાઈ ને એક શેળવો.
હવે આ ડાઈ ક્યાં ગામની ડાઈ છે?
ડાય નથી હો.
અહીંયા ડાઈ છે જરી ગાઈસ.
આ ગાંડી કહેવાય, ગાંડી.
આ ડાઈ ને આ તો બીજી ભાઈ આને ડાઈ કહેવાય, ખબર પડે કે?
યા ગાંડી રડાઈ.
આ મીઠા પાણી માહિલો આપણે ઓલા બહુ લાંબા થઈ છે હો.
ઈ જવ કહેવાય.
ગાંડી કહેવાય ને, ગાંડી.
જોઈને કઈ વાંધો નહીં. હાલો ભાઈ, મજા આવી ગઈ જોવાની મને. આગળ થઈ ગઈ બાયો બાયો બાઈ ગયો. અહીંયા જોતા લે
હા,
તારું નમણું જો ગઈ. ઠપાટ મારી લીધી એક બાઈએ, બીજી બાઈને ઠપાટ ઠોકી.
બગાડી મને.
કેમ કે વાયડીને થતી હોય કે તે બહુ તે ઝીકી નાખે. એમાં આમાં આપણે કઈ ટેન્શન લેવાનું ન હોય.
બા મોટા હે,
હું કે લે મોટા હોય એટલે મારી લે કા એવું હોય કે લે?
મોટા હે બા. હા,
તો ચાલો ભાઈ, આવી રીતનું કંઈક શાક છે ભાઈ. એક પાટી શાક આવી ગયું આજ માલો. મેં કીધું કે મસબો ઉતાર્યો ને તે દિવસની તે આજ લગ્નમાં પહેલી વખત એટલું શાક મર્યું એમ. પણ એ બે મસબાનું શાક છે, બે મસબાનું શાક છે એટલે કઈ કહેવાય નહીં.
લાઈક આપી દીધી એમને.
એ લે, બે મસબાનું શાક છે ને કહેવાય નહીં મારા વાલા. એટલું એક એક મસબામાં આવવું જોઈએ તો મસ્ત મસ્ત શાક મજા આવે. અને હવે શાક શરૂ થઈ ગયું છે, હવામાં ન બગડે તો મસબા હવે શરૂ રહે. જેને આવવું હોય ને એટલે છૂટી. ગામ દયાળ, તાલુકો મહુવાની, જિલ્લો ભાવનગર છે. પછી કહેતા નહીં કે કીધું નહીં મારા વાલા. ઉષા કોરડા છે ને એની બાજુમાં દયાળ ગામ આવેલ છે. દરિયા કિનારે રહી છે. શાક લેવા આવવું હોય દયાળ ગામની અંદર એને કે મેલીમાનું મંદિર ત્યાં છે એમ તમે ગમે એને કહો એટલે પકડી દે, અથવા મસબાવાળાનું ઘર ત્યાં છે એમ કહો તો એ પકડી દે. અને અહીંયા ભાઈ બોલે મારા ભાઈ માણા બોલે, દુનિયાને બોલે, આમ તો મને મજા જ ન આવે એટલે માણા બોલે. બાકી આપણે થોડો જતો એક દિવસ કરી અને તમને બધું બતાવીએ છીએ. મારા વાલા મજા આવે તો લાઈક કરજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નહીં હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો આપણે હજી શાક બતાવવાનું શરૂ છે ને આ સેજલ પછી હાથ ધોવે તો
પછી ઓલા માં હે કઈ
હું કહેતો લે. આમ જુઓ ગઈ એ તો કામ શરૂ છે.
એ આ બદલે તગારામ પાડવા.
ભાઈ ત્યાં છે ભાઈ કેવલ ત્યાં
હે હું તો ઘેરે
એવું છે. કઈ મચ્છી લીધી ખાવા
ખાવા લીધી નહીં કઈ.
તો લઈ લે.
હું લઈ
આવડા શેતરી જા સેજલ લઈ આવડા શેતરણિયા
અવળાસની ઝાપટ પડી રહ્યા હમણાં. હમણાં આપણે તમને પેટી લેતા હતા.
લીન. આમ તો દરમિયાન પલ્લી ગઈ છે.
આમ તો મેં કેમ મસ્ત પહેરવા ખડકા બધા પહેરવા ખબર
હા, આજ મસ્ત ખડકી લે.
સારું છે, તમને કીધું, તમને ખબર એને.
બરફ નાખી ચાલો ભાઈ. એમાં બરફ કેમ નથી કે હેઠે છે?
આયા છે.
છે છે રવા દે.
આગળ એક ઠર તો ઉયો નહીં રે.
આ તેમ ઢાંકણું દઈ ચાલો. ડોલા તો સીધા ચાલ.
લેલો દેખાવી.
એ ઓલી ડાઈ કેમ ના નાખી દીધી ઓલા પણ પાટા ના રાખ.
આ સુરમઈ તો કેવડી મોટી, બાપ રે બાપ. ઉપર દઈને
કાંઈ બને બનાવવાનું બાકી છે. હા જો બસ
આમાં એવડી ઊંચી હતી, કેવી મસ્ત લાગે કા.
સુમરાઈ. સુરમાઈ નહીં, એને સુમરાઈ કહેવાય.
નાની બહુ હલ લાગે. આના આગળ મેં તમને મોટી દેખાડી કા.
સુમરાઈ કહેવાય એને. શું કહેવાનું?
આમ ખરેખર સાપરી કહેવામાં આવે પણ એ આપણે બધે સુરમય સુરમય કરીએ, નકર એનો કાયદેસર સાપરી કહેવાય ને.
એની નાની એટલે સુમરાઈ કહેવાનું.
મને એને ખબર.
હે,
એવું ના, અલગ અલગ ગામની અલગ અલગ ભાષા હોય એવું.
સુમરાઈ.
અલગ નામ, અલગ ગામ, અલગ ભાષા, બધું અલગ હોય. માણા અલગ મારા વાલા, ઘણું બધું અલગ હોય. તમે જોઈ શકતા હશો આ મસબાની ખલાસી છે, એટલે કે સોડી પણ મૂછું ઉગી ગયેલું છે કે છોકરો છે.
છોકરો
હાલો ભાઈ બેન સીતારામ. એમ નહીં, એનું મોઢું કેમ એવું થઈ ગયું છે? કઈ વિચાર કરતો છે, વિચાર કરો.
પેર ચડી ગયેલો એને.
ફેર છેડો ભાઈ કિશનભાઈ ને એવું છે.
ગરમ રાખજો, 50 ગરમ.
વાહ, ઠીક છે ને, શાંતિથી બેવાનું હોય, આપણે શું કરે એમ જોવાનું હોય ને, અડવાનું નહીં. ઘરે આવીને એમ. એટલી કેવી વાળી ફૂમકી.
અને કઈ મેનલી.
આ છે મેંદલી.
બોલો તો માદળી.
સરસ. ને અહીંયા જુઓ પાપલેટ છે ભાઈ, આમ જુઓ તાજે તાજું શાક.
આમાં બે બેનપણીના હારે જ કામ કરવાનું.
એ આપણે માદળી લેવી લી ખાવા.
ઈશાને.
પાપલેટ આમાં નાખો.
મને એવું બહુ ગમે, મને નાની વસ્તુ હંમેશાની માટે ભાઈ મસ્ત ગમે છે.
એવું કોણ?
બાકી તો અહીંયા મગરા છે એટલે હું ખાવો. સરસ સરસ મળી સરસ. તો આવી રીતનું કામ છે ભાઈ. હવે ધોઈને પછી નાખી દે પેટીમાં, પછી નાખી દે બરફ. હવે પછી અમે જઈ ડાયરેક્ટ ડાયરેક્ટ ઘરે.